જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તમે જોઈ શકો છો, આ બીજા શેડનું કામ ચાલુ કર્યું છે. સપ્તપદીમાં પૂર્ણ કરી અને લાડલી ફાર્મમાં 50 બાય 28નો શેડ શરૂઆત કરી હતી આપણે. રક્ષાબંધન પહેલા પોલ ઊભા કરી લીધા હતા. રાફ્ટર આની કાલથી બનાવવાની ચાલુ કરી હતી, બનાવી અને ચડાવી દીધી છે. પરલીન અને પતરાનું કામ બાકી છે. આ છે લાડલી પાર્ટી પ્લોટ, ક્રિકેટ બોક્સ પણ છે. જેતપુરમાં જે લોકોને ક્રિકેટના શોખીન હોય એ હાઈવેથી એકદમ નજીક છે, તો ગમે ત્યારે ક્રિકેટ રમવા પણ આવી શકે છે. અને અવનવા જેતપુર છે કે ગમે ત્યાં ગૌશાળાને લગતા કે કોઈ બી શેડના કામ હોય તો અમે કરીએ છીએ. ઝડપી અને મજબૂત, ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. જય માતાજી.